નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકોને દંડ ભરવાને લઈને હવે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઈ ચલણ એપ્લિકેશન લોન્ચ કરીને વન નેશન વન ચલણ પ્રોજેક્ટનો પ્રારંભ થયો છે. હવે સ્થળ પર દંડ ન ભરી શકતા વાહન ચાલકો ઓનલાઈન રકમ ભરી શકશે. નેવું દિવસમાં દંડ ન ભરનારનો કેસ હવે વર્ચ્યુઅલ કોર્ટમાં પણ ટ્રાન્સફર થઈ જશે. દેશભરમાં માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે Gujarat સરકારે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેક્ટરના સહયોગથી વન નેશન વન ચલણ ઈ ચલાન પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે, જેમાં ટ્રાફિક પોલીસ કે અધિકારી સ્થળ પર જ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારને એપ્લિકેશન મારફતે દંડ ફટકારશે. તે ઉપરાંત ભારતના કોઈપણ રાજ્યની ગાડી કોઈપણ જગ્યાએ નિયમોનું ઉલ્લંઘન કરશે તો પોલીસ ઈ ચલણ આપશે. ત્યારે વાહન ચાલકને ઈ ચલણ મળ્યાના નેવું દિવસમાં દંડ નહીં ભરે તો વર્ચ્યુઅલ કોર્ટમાં તેનો કેસ ટ્રાન્સફર થઈ જશે. જોકે વન નેશન વન ચલણ પ્રોજેક્ટ અંતર્ગત Gujarat માં સોળ જાન્યુઆરીથી જ ઈ ચલણની અમલવારી શરૂ થઈ ગઈ છે. ટ્રાફિક નિયમના ભંગ માટે અપાતા ઈ મેમોને હવે વન નેશન વન ચલણ સિસ્ટમમાં આવરી લેવામાં આવશે. દંડના નાણાં ઓનલાઈન કે ઓફલાઈન ભરી શકાશે. જો સ્થળ પર દંડ ન ભરવો હોય તો બાદમાં ફોન થકી પણ ભરી શકાશે. નેવું દિવસમાં ઈ ચલણ દંડ નહીં ભરો તો આપમેળે કોર્ટમાં તે જતો રહેશે. બાદમાં આગળની કાર્યવાહી કોર્ટ થકી થશે. ઈ ચલણનો દંડ નહીં ભરાયો હોય તેવા વાહનોની આરટીઓમાં કામગીરી પણ કોઈ થશે નહીં. ટ્રાફિકના નિયમનો ભંગ કરનાર વાહન ચાલક તેમજ માલિકને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એસએમએસ મોકલાશે. એસએમએસ સાથે વાહન માલિકના સરનામા પર સ્પીડ પોસ્ટથી ઈ ચલણ ઇસ્યુ થયાની જાણકારી પણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માવઠા બાદ હવે Gujarat માં ઝાકળ વર્ષાનો રાઉન્ડ આવી શકે છે. આજથી હવામાનમાં પલટો આવી શકે છે. તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ દરમિયાન મોટું માવઠું થવાની કોઈ શક્યતાઓ Gujarat માં નથી, પરંતુ આ દરમિયાન ઝાકળ પડી શકે છે. જોકે આ ઝાકળ વર્ષાને કારણે ખેડૂતોના શિયાળા પાક પર માઠી અસરો પણ પડી શકે છે. ભારે વર્ષાના કારણે ખેતીમાં પણ નુકસાન ભોગવવું પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે ફાસ્ટેગ કેવાયસી માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા નવો આદેશ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તાત્કાલિક ફાસ્ટેગનું કેવાયસી કરાવવા આદેશ આપવામાં આવ્યો છે, નહીંતર ફાસ્ટેગ બ્લેકલિસ્ટ થઈ જશે અને પેનલ્ટી પણ ભરવી પડશે.
આવનાર એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીનો તેના માટેનો સમય આપવામાં આવ્યો છે. કેવાયસી અપડેટ કરવા માટે તમારે તમારા ફાસ્ટેગ સાથે જોડાયેલા બેંકમાં જઈને કેવાયસી અપડેટ કરાવવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈમાં મોટા ફેરફારો થયા છે. હવે એટીએમથી પણ પૈસા મળશે. યુપીઆઈમાં સમયાંતરે ઘણા સુધારા વધારા કરવામાં આવ્યા છે, જેને પગલે હવે યુપીઆઈથી તમે એટીએમમાંથી પૈસા પણ ઉપાડી શકશો. ક્યુઆર કોડની મદદથી પણ એટીએમથી રૂપિયા કાઢી શકાય છે. હજુ આની પર કામ કરવામાં આવી રહ્યું છે. આ ગ્રાહકોને શ્રેષ્ઠ સુવિધા આપવા માટે કરવામાં આવ્યું છે. હવે યુપીઆઈ માટે કુલિંગ પીરિયડનો સમય પણ ચાર કલાકનો કરી દેવામાં આવ્યો છે, એટલે કે તમે પહેલાં ગ્રાહકને બે હજાર રૂપિયા સુધી પેમેન્ટ કરશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આવનારા ઉનાળાને લઈને અત્યારથી જ મોટી આગાહી કરી દેવામાં આવી છે. આવતા ઉનાળાને લઈને અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમનદીઓ પર અસર થશે. ગ્લેશિયર પીગળવાને કારણે આ વર્ષે ઉનાળો વહેલો આવે તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે તેઓ જણાવ્યું છે કે ઉનાળામાં કાળઝાળ ગરમી પડશે. ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થઈ જશે. વીસ એપ્રિલથી ગરમીમાં વધારો થશે, જ્યારે છવ્વીસ એપ્રિલથી આકરી ગરમીની શરૂઆત થવાની પણ શક્યતા છે. જોકે લોકોએ આકરી ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલમાં સિમ કાર્ડ કે ઇન્ટરનેટ વગર ટીવી જોઈ શકાશે. મોબાઈલ હવે હરતું ફરતું ટીવી બનશે. સિમ કાર્ડ અને ઇન્ટરનેટ વિના વિડીયો જોઈ શકાશે. D two M broadcasting technology બે હજાર પચીસ સુધીમાં ઉપલબ્ધ થશે તેવું કેન્દ્ર સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. ડી ટુ એમ ટેકનોલોજીનું પ્રથમ તબક્કામાં દેશના ઓગણીસ શહેરોમાં પરીક્ષણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પાંચ રાજ્યોમાં રજાનું એલાન કરવામાં આવી રહ્યું છે. બાવીસ જાન્યુઆરીએ દેશ માટે ઐતિહાસિક દિવસ બનવાનો છે. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ બપોરે બાર વાગ્યાને વીસ કલાકે શરૂ થશે. તે દરમિયાન પીએમ modi સહિત અનેક વરિષ્ઠ નેતાઓ હાજર રહેશે. અમુક રાજ્યોએ બાવીસ જાન્યુઆરીએ રજા પણ જાહેર કરી દીધી છે, જેમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, હરિયાણા અને ગોવા પણ સામેલ છે. યુપી અને એમપી તેમજ હરિયાણામાં દારૂ અને માંસની દુકાનો પણ તે દિવસે બંધ રાખવા આદેશ આપવામાં આવ્યો છે. જોકે ગુજરાતમાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રજા રાખવામાં આવે તેવી માંગણી કેટલાક સંગઠનો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું પ્રતિષ્ઠાના દિવસે પાંચસો રૂપિયાની નવી not launch થશે? તેની સાચી હકીકત જાણી લેજો. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. આ સાથે જ હવે એક નવો દાવો વાયરલ થયો છે. વાયરલ દાવામાં કહેવામાં આવી રહ્યું છે કે રૂપિયા પાંચસોની નવી ચલણી નોટ બહાર પાડવામાં આવશે.
જેમાં હાલના લાલ કિલ્લાના ફોટાને બદલે શ્રી રામ મંદિરનો ફોટો છાપવામાં આવશે. જોકે સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ પર આ અંગેના દાવા કરવામાં આવી રહ્યા હતા. જોકે ફેક્ટ ચેકમાં આ દાવા ખોટા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પવન સાથે ઠંડીમાં પણ વધારો થશે. ઠંડી અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ચોવીસ કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ છ થી દસ કિલોમીટરની રહેશે. રાજ્યમાં ઉત્તર દિશામાંથી પવનો ફૂંકાશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. જોકે હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની પણ કોઈ જ શક્યતાઓ નથી. ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાને પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં પણ ઘટાડો થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડની પરીક્ષાનું ટેન્શન ગાયબ કરતો નંબર જાહેર કરવામાં આવ્યો છે. ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાની કોઈ મૂંઝવણ હોય તો વોટ્સએપ નંબર નવ્વાણું જીરો નવ્વાણું બાવીસ છ અડતાલીસ અને જીવન આસ્થાના અઢાર ડબલ જીરો બસો તેત્રીસ પંચાવન ડબલ જીરો પર સંપર્ક કરી શકો છો. અમદાવાદ ડીઈઓએ હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમાં ફોન કરીને સમાધાન મેળવી શકશે. દરેક વિષયના નિષ્ણાત અને મનોવૈજ્ઞાનિકની ટીમ મદદ માટે તૈયાર રહેશે. જિલ્લા કંટ્રોલ રૂમ પણ કાર્યરત થશે. જોકે આગામી સમયમાં અન્ય જિલ્લાઓમાં તેમજ રાજ્ય સરકાર દ્વારા પણ નંબર જાહેર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેસર કેરી પછી ગુજરાતના બીજા ફળ કચ્છી ખારેકને પણ જીઆઈ ટેગ મળ્યો છે. કચ્છની ખાસિયત બની ગયેલી કચ્છી ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે. ગુજરાતમાં કેસર કેરી પછી કચ્છી ખારેક બીજું ફળ છે, જેને Controller General of Patent Design and Trademark અંતર્ગત જિયોગ્રાફિકલ ઇન્ડેક્સ ટેગ આપવામાં આવ્યો છે. કચ્છના ખેડૂતોની આ એક મોટી વૈશ્વિક ઉપલબ્ધિ છે. આ ટેગથી ખારેકની વૈશ્વિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને વિશ્વભરના લોકો મુલાકાતે આવે ત્યારે પણ જીઆઈ ટેગને અનુસરે છે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાહતનો શ્વાસ લીધો છે. વર્ષ બે હજાર સત્તરમાં ટ્રેન બ્લોકિંગ કેસમાં તેઓ નિર્દોષ જાહેર થયા છે. મેવાણી સહિત એકત્રીસ લોકો નિર્દોષ જાહેર થયા છે. અમદાવાદ મેટ્રોપોલિટન કોર્ટે આ ચુકાદો આપ્યો છે. જોકે વીસ મિનિટ માટે રાજધાની ટ્રેન રોકવાનો તેમના પર આરોપ હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં વાહન ચાલકો આજથી સાવધાન થઈ જજો. આજથી એક મહિનો ટ્રાફિક નિયમોનો ભંગ કરતા ચાલકો સામે મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. માર્ગ સલામતીના નિયમોનું પાલન કરીશ અને કરાવીશના શપથ સાથે પ્રોગ્રામનો પ્રારંભ થયો છે. જોકે શહેરમાં સોળ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી રેલી સહિતના કાર્યક્રમો પણ યોજાશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા કેટલાક મોટા ફાયદાઓ મળી રહ્યા છે. જોકે અલગ અલગ ત્રણ ફાયદાઓ વિશે વાત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની લોન કોઈપણ ગેરંટી કે સિક્યુરિટી વગર આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત ખેડૂતોને બીજા ફાયદા વિશે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને પાક વીમાની સુવિધા પણ આપવામાં આવે છે, એટલે કે પાકને નુકસાન થવા પર તમને વીમો પણ મળે છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોના ત્રીજા ફાયદા વિશે વાત કરીએ તો આ કાર્ડ તમારી પાસે હોય તો કાયમી અપંગતા અને મૃત્યુ સામે રૂપિયા પચાસ હજાર સુધી અને અન્ય જોખમો સામે રૂપિયા પચીસ હજાર સુધીના વીમાની જોગવાઈ પણ આપવામાં આવી છે. જોકે આ સ્કીમ હેઠળ વધુમાં વધુ ત્રણ લાખ રૂપિયાની લોન લઈ શકાય છે. આમ કિસાન ક્રેડિટ કાર્ડ ધરાવતા ખેડૂતોને આ ત્રણ ફાયદાઓ આપવામાં આવે છે. જો તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ નથી તો તમે પણ કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવી શકો છો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.